નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. ડોલવણમાં પરપ્રાંતીય યુવક દ્વારા આદિવાસી યુવકની હત્યાનો મામલો, સ્થાનિકોમાં ભારે રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. ગતરોજ પોલીસ દ્વારા આરોપીનું રિકન્સ્ટ્રક્શન માટે લઈ જતા સ્થાનિકો દ્વારા ભારોભાર રોષ ઠાલવ્યો હતો. ત્યારે આદિવાસી પંચ અને ગ્રામજનો દ્વારા આગામી એક તારીખ સુધી પરપ્રાંતિયોની દુકાન બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. પરપ્રાંતિયોને આગામી એક તારીખ સુધી દુકાનો બંધ રાખવાનું ફરમાન આપવામાં આવ્યું છે. વ્યારાના નવા બસ સ્ટેશન સહિતના વિસ્તારોમાં પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડને રાખી ચેકિંગ હાથ ધરાયું. તાપી જિલ્લાના વ્યારા શહેરના નવા બસ સ્ટેશન સહિતના વિસ્તારોમાં તહેવારને અનુલક્ષીને ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં ડોગ સ્ક્વોડ સહિતની અલગ અલગ ટીમો હાજર રહી હતી અને શંકાસ્પદ બેગ તેમજ અન્ય બેગ અને ગાડીઓનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં તાપીના વ્યારા પોલીસ વિભાગ સહિતનો સ્ટાફ હાજર રહ્યો હતો. જે ચેકિંગ શુક્રવારના રોજ પાંત્રીસ કલાકની આસપાસ હાથ ધરવામાં આવ્યું હતું. પાનવાડી ત્રણ રસ્તા નજીકથી પોલીસે કારમાં લઈ જવાતો ત્રણ લાખ એકોતેર હજારનો વિદેશી દારૂનો મુદ્દામાલ ઝડપી લીધો. તાપી જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ માણસોને મળેલી બાતમીના આધારે પાનવાડી ત્રણ રસ્તા નજીકથી સ્વિફ્ટ કારમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી લીધો છે, જેમાં બે આરોપી સુરપાલ ગોહિલ અને રવિન્દ્ર રાજને ઝડપી લઈ પોલીસે ત્રણ લાખ એકોતેર હજારનો મુદ્દામાલ કબજે કરી બે જેટલા આરોપીને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી શુક્રવારના રોજ પાંચ વાગે પ્રાપ્ત થઈ હતી. શહેરમાં આવેલ એપીએમસી માર્કેટયાર્ડ ખાતે હોળી પર્વના બે દિવસ માટે હરાજી બંધ રાખવામાં આવશે. વ્યારા ખાતે આવેલ સૌથી મોટી ગણાતી એપીએમસી માર્કેટયાર્ડના સેક્રેટરી દ્વારા ખેડૂતો માટે એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, જેમાં ચોવીસ અને પચીસ તારીખે ભીંડા અને ગુવાર શાકભાજીની હરાજી બંધ રાખવામાં આવી છે, જેની નોંધ લેવા માટે ખેડૂતો અને વેપારીઓને જણાવવામાં આવ્યું છે, જેની માહિતી મીડિયાને શુક્રવારના રોજ ત્રણ કલાકે આપવામાં આવી હતી. નયનદીપ કોમ્પ્લેક્સમાં એક દુકાન માલિકે જાહેરનામાનો ભંગ કર્યો, પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી. તાપી જિલ્લા એસઓજી ટીમના માણસોને મળેલી બાતમીના આધારે સોનગઢમાં આવેલ નયનદીપ કોમ્પ્લેક્સમાં વેલ્ડરની દુકાન જે તે માલિકે ભાડે આપી હતી, જેની નોંધ કાયદાકીય રીતે કોઈપણ જગ્યાએ નહીં કરાવતા દુકાન માલિક રસીદભાઈ મલેક વિરુદ્ધ જાહેરનામા ભંગ હેઠળનો ગુનો દાખલ કર્યો છે, જેની માહિતી પાંત્રીસ વાગ્યાની આસપાસ મળી હતી. તાપી સેવાસદન હોલમાં જિલ્લા ચૂંટણી અધિકારીની હાજરીમાં ઔદ્યોગિક એકમો સહિતના સંચાલકો સાથે બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવાસદનના હોલમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરની હાજરીમાં બેઠક યોજાઈ હતી, જેમાં ઔદ્યોગિક એકમો સહિતના અન્ય સંસ્થાના સંચાલકોને વોટર અવેરનેસ ફોરમની રચના કરવા માટે જરૂરી સૂચનો આપી માર્ગદર્શન અપાયું હતું, જે બેઠક શુક્રવારના રોજ ચાર ત્રીસ કલાકની આસપાસ યોજાઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી.
તાપી જિલ્લા અધિક નિવાસી કલેક્ટર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું. તાપી જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, જેમાં ઉશ્કેરણીજનક ભાષણો સહિતના કેટલાક કૃત્યો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જે જાહેરનામા અંતર્ગત અલગ અલગ મુદ્દાને આવરી લેવામાં આવ્યા છે, જેમાં આદર્શ આચારસંહિતાની અમલવારી થાય એ માટે જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે, જેની માહિતી એકત્રીસ કલાકે આપવામાં આવી હતી. વ્યારાના તરણકુંડ ખાતેના મતદાન મથક સહિતના વિવિધ મથકોની રાજ્યકક્ષાના ઓબ્ઝર્વર દ્વારા મુલાકાત લેવાઈ. તાપી જિલ્લાના વ્યારા અને નિઝર વિધાનસભા વિસ્તારમાં શુક્રવારના રોજ રાજ્યકક્ષાના પીડબ્લ્યુડીના ઓબ્ઝર્વર કે એન શાહ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી, જેમાં વ્યારા નગરપાલિકા સ્થિત તરણકુંડના મતદાન મથક સહિત વિવિધ મતદાન મથકોની મુલાકાત લઈ અધિકારીઓ અને કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું, જેની માહિતી બે ત્રીસ કલાકે આપવામાં આવી હતી. બોરદા ગામે હાટ બજારમાં ગોળ કુંડાળું કરી અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વોને રોકવા જતા પોલીસ પર પથ્થરમારો કરાયો. તાપી જિલ્લાના બોરદા ગામે હાટ બજારમાં ગુંદી ગામના આરોપી યશવંત વસાવા તેમજ અજાણ્યા ત્રણ આરોપીઓ ગોળ કુંડાળું કરી અસામાજિક પ્રવૃત્તિ કરતા હોય, જેને અટકાવવા જતા પીએસઆઈ સહિતના પોલીસ કર્મચારીઓ પર આરોપી દ્વારા પથ્થરમારો કરી ફરજમાં રૂકાવટ કરતા ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે, જેની માહિતી પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા સેવા સદનના હોલમાં અધિક નિવાસી કલેક્ટરની હાજરીમાં બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં જિલ્લાના અધિક નિવાસી કલેક્ટરની હાજરીમાં શુક્રવારના રોજ બે કલાકની આસપાસ બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લાના નોડલ અધિકારીઓ હાજર રહ્યા હતા. જે બેઠકમાં આવશ્યક સેવાઓમાં ફરજ બજાવતા સેવાકર્મીઓ માટે પોસ્ટલ બેલેટ દ્વારા મતદાનની સંપૂર્ણ પ્રક્રિયા કરવા અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા, જેમાં અધિકારીઓ હાજર રહ્યા હતા. સોનગઢ શક્તિનગર સોસાયટીમાંથી પોલીસે કારની ડિક્કીમાંથી વિદેશી દારૂ ઝડપી લઈ ત્રણ આરોપીને ઝડપી લીધા. સોનગઢ પોલીસ ટીમના માણસ પ્રવીણભાઈને મળેલી ખાનગી બાતમીના આધારે શહેરના શક્તિનગર સોસાયટીમાં રેડ કરી હતી, જ્યાં એક ક્રેટા કારની ડિક્કીમાંથી વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેમાં પોલીસે ત્રણ આરોપી અસ્માત ઉર્ફે મોન્ટુ, મુકેશ વડવી અને શૈલેષ વડવીને ઝડપી લઈ પોલીસે પાંચ લાખ ત્રેપન હજારનો મુદ્દામાલ કબજે કરી એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે. બનાવને લઈ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી શુક્રવારના રોજ ત્રણ ત્રીસ વાગ્યે મળી હતી. તાપી એલસીબી પોલીસે ઝાડપાટી ગામેથી દારૂના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. તાપી જિલ્લા એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે સોનગઢ તાલુકાના ઝાડપાટી ગામેથી સોનગઢ પોલીસ મથકમાં દારૂના ગુનામાં વોન્ટેડ આરોપી મનુભાઈ ઈશ્વરભાઈ દેસાઈને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી શુક્રવારના રોજ ત્રણ કલાકે આપવામાં આવી હતી.
તાપીમાં વેલદા ગામ નજીક રેતી ભરેલ ટ્રક રસ્તા પર ખોટકાતા ટ્રાફિક જામ. વેલદા તાકીથી કુકરમુંડા જતા રસ્તા પર લાગી ટ્રાફિક. બંને સાઈડ ત્રણ કિલોમીટર સુધી જામી ટ્રાફિક. ટ્રાફિકના લીધે વાહન ચાલકોને ભારે હાલાકી. નિઝર પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક હટાવવાની કામગીરી શરૂ કરી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.